આજથી આત્મનિર્ભર હણોલ મહોત્સવનો પ્રારંભ, તૈયારીઓને અંતિમ ઓપ અપાયો. આત્મનિર્ભર હણોલ મહોત્સવ બે હજાર છવ્વીસનો ભવ્ય પ્રારંભ તારીખ તેર જાન્યુઆરીથી થવા જઈ રહ્યો છે. ત્રણ દિવસ સુધી યોજાનારા આ મહોત્સવને લઈને હણોલ ગામમાં ઉત્સાહ અને ઉલ્લાસનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા એક માસથી ગામને સુંદર રીતે શણગારવા, કાર્યક્રમ સ્થળોને સુસજ્જ બનાવવા તેમજ આવનારા મહેમાનોના આતિથ્ય સત્કાર માટે વ્યાપક તૈયારીઓ હાથ ધરવામાં આવી હતી. મહોત્સવ દરમિયાન આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરતી વિવિધ યોજનાઓ, પ્રદર્શનો, સાંસ્કૃતિક કાર્યક્રમો, લોકસંસ્કૃતિના કાર્યક્રમો, સ્થાનિક કલા, હસ્તકલા અને ગ્રામ્ય ઉત્પાદનોની ઝાંખી રજૂ કરવામાં આવશે. ગામના પ્રવેશદ્વારથી લઈને મુખ્ય કાર્યક્રમ સ્થળ સુધી વિશેષ લાઇટિંગ, બેનર, ફ્લેક્સ, રંગોળી અને પરંપરાગત સજાવટ દ્વારા હણોલ ગામને ઉત્સવી સ્વરૂપ આપવામાં આવ્યું છે. આ મહોત્સવમાં રાજ્ય અને જિલ્લા સ્તરના મહાનુભાવો, અધિકારીઓ, જનપ્રતિનિધિઓ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો અને મહેમાનો ઉપસ્થિત રહે તેવી શક્યતા છે. મહેમાનોને કોઈપણ પ્રકારની અસુવિધા ન થાય તે માટે પાર્કિંગ, સુરક્ષા, સ્વચ્છતા, પીવાનું પાણી અને આરોગ્ય સેવાઓ સહિતની તમામ સુવિધાઓની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આજે મહોત્સવની તમામ તૈયારીઓને અંતિમ ઓપ આપવામાં આવી હતી. આયોજન સમિતિ, ગ્રામ પંચાયત, સ્વયંસેવકો અને ગામના નાગરિકોએ એકસાથે મળીને આ મહોત્સવને સફળ બનાવવા માટે દિવસ રાત મહેનત કરી છે. આત્મનિર્ભર હણોલ મહોત્સવ બે હજાર છવ્વીસ હણોલ ગામની એકતા, પરંપરા અને વિકાસના સંકલ્પને ઉજાગર કરતો ઉત્સવ બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. Ajay Budheliya, news fourteen, Bhavnagar.